નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તાજેતરમાં આશારામના અમદાવાદ પાસેના ત્યારે મોટેરા સ્થિત આશ્રમ સિવાય અન્ય બે આશ્રમની પણ જમીન ખાલી કરવાનો આદેશ કરાયો છે. નોંધનીય છે કે સરકારે આ ત્રણેય આશ્રમને અગાઉ લીઝ પર જમીન આપી હતી, ત્યારે સરકારી અધિકારીઓ પ્રમાણે આશ્રમને શરતનો ભંગ કરી હોય જમીન પરત મેળવવાનો આદેશ થયો છે. ત્યારે મિત્રો, પ્રાપ્ત અધિકારીના આ આદેશ સામે આશ્રમને એપલેટ ત્યારે ઓથોરિટી સમક્ષ અપીલ કરી છે. નોંધનીય છે કે 2037 ઓલિમ્પિકનું આયોજન અહીંયા થાય તે માટે ગુજરાત સરકારે માસ્ટર પ્લાન બનાવવાની શરૂઆત કરી દીધી છે. જો કે તે અંતર્ગત અમદાવાદ સ્થિત નરેન્દ્ર મોદી સ્ટેડિયમની આસપાસ મોટેરા વિસ્તારમાં સરદાર પટેલ સ્પોર્ટ એન્કલેવ બનાવવાનું આયોજન છે. આયોજન અનુસાર મોટેરામાં અત્યારે 335 હેક્ટર જમીનમાં અલગ અલગ સ્પોર્ટ ફેસ્ટિવલ ઊભી કરવાનો પ્લાન છે. જો કે આ સિવાય અમદાવાદ અને ગાંધીનગરમાં પણ 650 એકર જમીનમાં સ્પોર્ટ્સ ફેસ્ટિવલ ઊભી કર્યા છે. નોંધનીય છે કે મોટેરા ખાતે આવેલા સંત શ્રી આશ્રમ અત્યારે આશારામ આશ્રમ અને ભારતીય સેવા સમાજ અને સદાશિવ પ્રજા મંડળ તેમ કુલ ત્રણ આશ્રમો શરતભંગ બદલ જગ્યા ખાલી કરવા માટે 4 એપ્રિલ 2025ના રોજ ગુજરાત સરકારે આદેશ કર્યો છે. બાદમાં આશ્રમનો પક્ષ સાંભળ્યા બાદ જમીન ખાલી કરવાનો આદેશ અપાયો છે. તો નોંધનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2037માં ભારત ઓલિમ્પિક યજમાની કરે તેવી ઈચ્છા જાહેર કરી ચૂક્યા છે. તેમણે કહ્યું હતું કે આ 1.4 અબજ ભારતીયોનું સપનું છે અને આવનારા વર્ષોમાં ભારત રમતગમતના ક્ષેત્રમાં સુપર પાવર ધરાવતા દેશ પૈકીના એક દેશ તરીકે ઊભો રહેશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.